નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સેલવાસના સાયલીમાં જીપીએફ કંપની નજીક કીચડમાંથી બાંધેલી હાલતમાં અજાણ્યા વ્યક્તિની લાશ મળી. નનકવાડા ગામે કારમાં બેસીને મોબાઈલ એપ મારફતે ઓનલાઈન જુગાર રમાડનાર બે સટોડિયાની ધરપકડ. ડુંગરી હાઈવે પર જય ગુજરાત હોટલમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી, ફાયરની ટીમે પહોંચી આગ બુઝાવી. દમણ દીવ બેઠકના અપક્ષ ઉમેદવારે હાથમાં ગુલ્લક લઈને પરીયારી વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો. હવે સમાચારો જોઈએ વિગતવાર. સેલવાસના સાયલી વિસ્તારમાં એક કંપની નજીક કાદવ કીચડમાંથી બાંધેલી હાલતમાં લાશ મળી આવતા પોલીસે પીએમ કરાવી તપાસ શરૂ કરી છે. આજરોજ સવારે બાર કલાકે સેલવાસ સાયલી વિસ્તારમાં પોલીસને બાતમી મળી હતી કે જીપીએફ કંપની વિસ્તારમાં આવેલ કેનાલમાં માટીમાં એક લાશ પડી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને જોયું તો કાદવમાં પડેલી લાશ દુર્ગંધ મારતી હાલતમાં જોવા મળી હતી, જેને લઈ Sayli in charge Ajay Patel, S P Silvassa police અને સ્ટેશન ઇન્ચાર્જ હરીશ રાઠોડ અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બનાવની જાણ થતાં જ એમ્બ્યુલન્સ અને ડોક્ટરની ટીમ પણ સ્થળ ઉપર આવી ગઈ હતી. લાશ બાંધેલી હાલતમાં હોય અને તેના હાથ પણ દેખાઈ રહ્યા હોય. લાશ ઘણી જૂની હોવાથી તેને ખોલવામાં આવી ન હતી. આ લાશને એમ્બ્યુલન્સ મારફતે કોટેજ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવી છે. હાલ આ મામલે મૃતકની હત્યા કરાઈ હતી કે તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના નનકવાડા ગામે કારમાં બેસીને મોબાઈલમાં ઓનલાઈન જુગાર રમાડનારા બે સટોડિયાઓની પોલીસે ધરપકડ કરી બે લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે લીધો છે. વલસાડના નનકવાડા સિવિલ રોડ પાસે કારમાં બેસી અને મોબાઈલ ફોન વડે હાર જીતનો જુગાર રમાડી રહેલ બે સટોડિયાઓને રૂપિયા બે લાખ સિત્તેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા અન્ય સટ્ટાબાજોમાં ભારે ફફડાટ ફેલાયો છે. વલસાડ સિટી પોલીસની ટીમે ગતરોજ મોડી સાંજે પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન સિટી પોલીસની ટીમને વલસાડના નનકવાડા સિવિલ રોડ સ્થિત એક્સિસ બેંક પાસે car number G J one five C N zero eight three ટુમાં બેસીને બે ઈસમો મોબાઈલના આઈડી અને પાસવર્ડ વડે અને મોબાઈલ એપ મારફતે હારજીતનો જુગાર રમાડતા હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે આ સ્થળે છાપો માર્યો હતો. જે દરમિયાન કારમાં બેસેલ રાજ નિલેશકુમાર દેસાઈ રહે પાંચસો અઠ્યાવીસ, ગાયત્રી સદન એપાર્ટમેન્ટ, ઉત્પલનગરની પાસે, અતુલ અને મેહુલકુમાર ચંપકભાઈ નાયક રહે સોસાયટી ફળિયું, મોટી ચણવઈ, વલસાડ તેમના મોબાઈલ ફોનમાં એક વિન એપ મારફતે નાણાંની હેરફેર કરી નસીબ આધારિત online cricket match, roulette game અને એવિએટર ગેમના હારજીતનો જુગાર રમાડતા આબાદ રીતે ઝડપાઈ ગયા હતા. પોલીસે બંને સટોડિયાઓને ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા સિત્તેર હજાર અને કાર મળી કુલ્લે રૂપિયા બે લાખ સિત્તેર હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરતા અન્ય સટ્ટાબાજોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો છે. જે બાબતની ફરિયાદ વલસાડ સિટી પોલીસ મથકમાં નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ પીએસઆઈ ડીસી પટેલે શરૂ કરી છે. વલસાડ ડુંગરી હાઈવે પર જય ગુજરાત હોટલમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બનતા ફાયરની ટીમે આગને કાબૂમાં લીધી હતી. વલસાડના ડુંગરી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ જય ગુજરાત હોટલમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. હોટલના પાછળના ભાગે એકાએક શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા છાપડાના ભાગે તથા પ્લાસ્ટિકના બેનરો બળવા લાગ્યા હતા. જો કે હોટલ સંચાલક તથા આસપાસના લોકોએ ફાયર સિલિન્ડરની મદદથી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જો કે સમગ્ર મામલે વલસાડ નગરપાલિકા મિની ફાયરની ટીમને પણ ઘટનાની જાણ કરાઈ હતી. વલસાડ નગરપાલિકા મિની ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. હોટલમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. દમણ દીવ બેઠકના અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે પરિયારી વિસ્તારમાં ગુલ્લક લઈને ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો. દમણ દીવ લોકસભાના અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે પરિયારી વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો. દમણ દીવ લોકસભાના અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે આજે પરિયારી પંચાયત વિસ્તારના શ્રી રામ મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. ઉમેશ પટેલ પોતાની સાથે પીગી બેંક લઈને ચૂંટણી પ્રચાર માટે નીકળ્યા હતા. ઉમેશ પટેલ લોકોના આશીર્વાદ રૂપે પીગી બેંકમાં પૈસા જમા કરાવતા જોવા મળ્યા હતા. તેમણે દીવથી તેમના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી, જે બાદ દમણ પ્રદેશમાં આજથી ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારની શરૂઆત કરી છે. આવી સ્થિતિમાં લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહેલા ઉમેશ પટેલે પરિયારી પંચાયત વિસ્તારમાંથી ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો અને તેને પોતાનું કાર્યસ્થળ ગણાવ્યું હતું. ચૂંટણી પ્રચાર દરમિયાન ઉમેશ પટેલે ભાજપ અને કોંગ્રેસ બંનેને આડે હાથ લીધા હતા.
કઈ નહીં, એ જો ઉમેશભાઈ આવ્યો તો બા
કાંઈ નહીં.
આપજો.
આશીર્વાદ આપવાના દીકરા, અમારી બોસ બગાવો, અમારી બોસ બગાવો.
આજે અમે લોકસભાની ચૂંટણી જે આવી છે તે બાબતે ચુનાવ પ્રચાર શરૂ કરી રહ્યા છે. દીવમાં અમે ચૂંટણી પ્રચાર કર્યો હતો અને ત્યાં સંપન્ન થયો પહેલા ચરણનો પ્રચાર પ્રસાર. એટલે હવે આજથી હું મોટી દમણમાં, જે મારી કર્મભૂમિ છે, તમે સૌ જાણો છો મારી જન્મભૂમિ નાની દમણ છે, પરંતુ મારી કર્મભૂમિ મોટી દમણ છે. અને કર્મભૂમિ મોટી દમણથી, એટલે કે હું પરિયારી ગામથી ભગવાન શ્રી રામજીના અને દેવી દેવતાઓના આશીર્વાદ લઈ આજથી ચુનાવ પ્રચારની શરૂઆત કરી રહ્યો છું. લોકોનો જબરજસ્ત પ્રતિસાદ મને દીવમાં પણ મળ્યો હતો અને આશા રાખું કે દમણની જનતા પણ મને એવો જ પ્રેમ ને હૂંફ અને માયા અને લાડ આપે અને દમણ દીવની જે જનતાનો પ્રેમ છે, એમના આશીર્વાદ છે, તે લઈને હું આ લોકસભાની ચૂંટણીમાં લડવા નીકળ્યો છું. ગલ્લક હું એટલે લઈને ફરી રહ્યો છું કે આ વખતે હું ચૂંટણીમાં દરેક ઘરેથી લોકોની દુઆ લઈ રહ્યો છું. અને તમે જોયું જ હશે કે દમણમાં એક પ્રથા ચાલુ છે, ચૂંટણીમાં વોટ માટે નોટ અપાય છે અને જ્યારે જનતા દુઃખી ને ત્રાહિમામ પુકારે અને સમસ્યાથી પીડિત થાય ત્યારે નેતાઓ પાસે જાય ત્યારે નેતા એ લોકોને હંમેશા કહેતા હોય છે કે તમને અમે પાંચસો પાંચસો આપેલા છે અને તમારા વોટ અમે ખરીદેલો છે. હું ઘરે ઘરે જઈને એ લોકોના આશીર્વાદ રૂપે એક એક રૂપિયો લઈ રહ્યો છું, કન્ટ્રીબ્યુટ, અને હું કર્જ લઈ રહ્યો છું એમનાથી, જેથી હું મારી જિંદગીમાં ભૂલીશ નહીં કે આ જે પૈસા છે એ જનતાના, લોકોના પવિત્ર અને પસીનાના પૈસાથી હું આ ચૂંટણી લડ્યો છું અને પાંચ વર્ષ સુધી એમનો કર્જનો ઋણી બનીને હું એમનો કર્જ ચૂકવવા માટે રહીશ. એટલે હું પણ નહીં ભૂલું, મારા પણ પગ મારા જમીન પર રહે અને મારા મગજમાં પણ એક વાત હંમેશા રહે કે આ જે પૈસા છે એ જનતાની ગાડી કમાણીના રૂપિયાથી હું ચૂંટણી લડ્યો હતો અને પાંચ વર્ષ સુધી એમનું કર્જ, એમનું ઋણ ચૂકવવાનું છે. એ જ ઉદ્દેશથી હું ઘરે ઘરથી લોકોના આશીર્વાદ રૂપી એક એક રૂપિયો માંગી રહ્યો છું અને એમનો કર્જ લઈ રહ્યો છું. સત્તા પક્ષ ભાજપે પરેશાનથી પરેશાન કરી દીધા છે, લોકોના ઘર, મકાન, દુકાન તોડી દીધા છે. સરકારી નોકરી હવે તો સપના બની ગઈ, ડોમિસાઇલના માર્ક કાઢી નાખ્યા, હોટલવાળા, બિઝનેસવાળા, નાનાથી નાનો ગલ્લાવાળો, લારીવાળો લોકો દુઃખી છે. હાઉસ ટેક્સો વધારી દીધા, પાણીના બિલો વધારી દીધા, જ્યાં જુઓ ત્યાં રોડો ખોદખાદ કરીને રાખી દીધા. સમસ્યાની તો ભરમાર છે. સત્તા પક્ષ પાસે જ્યારે જ્યારે જનતાએ આશા રાખી ત્યારે સત્તા પક્ષ નિરંકુશ બન્યો છે. તાનાશાહ પ્રશાસનના ઘૂંટણે બેઠા છે. લોકોની સમસ્યાને વાચા આપવાની જગ્યાએ, એમના સમસ્યાઓનું સમાધાન કરવાની જગ્યાએ એક જ ડાયલોગ બોલતા રહ્યા કે અમારું કંઈ ચાલતું નથી, અમારું કોઈ સાંભળતું નથી. જેમ સત્તા પક્ષ વિફળ રહ્યો તેવો જ વિફળ વિપક્ષ પણ રહ્યો. કોંગ્રેસ પાંચ વર્ષ સુધી નદારદ રહી. જ્યારે સત્તા પક્ષ મનમાની કરતી હતી, એમનું પ્રશાસન તાનાશાહીથી ચાલતું હતું, ત્યારે કોંગ્રેસે બોલવાનું હતું, લોકો સાથે ઊભી રહેવાનું હતું, લોકોને ન્યાય અપાવવાનો હતો, ત્યારે કોંગ્રેસ વિદેશની યાત્રા કરતી હતી, તમાશો જોતી હતી. એટલે સત્તા પક્ષ અને વિપક્ષની વિફળતાના કારણે જ આજે લોકો દુઃખી અને ત્રાહિમામ થયા છે. એટલે લોકોને નવું અને અપક્ષ ઉમેદવાર જોઈએ છે, જેથી લોકોનો પોતાનો ઉમેદવાર આ વખતે તેમની સમસ્યાઓને વાચા આપે.
વલસાડ ડાંગ ભાજપના ઉમેદવાર ધવલ પટેલે પારડીના અંબાચ ગામમાં જનસંપર્ક કાર્યક્રમ યોજ્યો હતો. આગામી લોકસભાની ચૂંટણીનો જંગ ધીરે ધીરે જામી રહ્યો છે ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષના ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત બન્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલ પટેલની સાથે ગુજરાતના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ તેમજ સાંસદ ડોક્ટર કેસી પટેલ ઉષાબેનના નેતૃત્વમાં ગોયમા જિલ્લા પંચાયત સીટ અંતર્ગત આવતી અંબાચ તાલુકા પંચાયત સીટમાં જનસંપર્ક અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આયોજિત કરવામાં આવેલ કાર્યક્રમમાં નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીએ વિવિધ યોજના અને વિકાસ થકી લોકોને પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરી છે, જેથી દરેક લોકોની પહેલી પસંદ ભારતીય જનતા પાર્ટી છે અને તેનો સીધો લાભ આગામી લોકસભાની ચૂંટણીના ઉમેદવાર ધવલ પટેલને થશે અને આ ચૂંટણી તેઓ પાંચ લાખ કરતાં વધુ વોટોની લીડ સાથે વિજેતા બનશે અને મક્કમ નિર્ધાર રજૂ કર્યો હતો.
વલસાડ જિલ્લો, ડાંગ જિલ્લો અને નવસારીની વાંસદા વિધાનસભા સીટ આવે છે. એની ચૂંટણી પ્રચાર ધવલભાઈ જે અમારા શિક્ષિત અને યુવાન ઉમેદવાર છે એની ચૂંટણી સભા દરેકે દરેક જિલ્લા પંચાયત સીટમાં, દરેક દરેક ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મંડળોમાં થઈ અને જે રીતે દરેક કાર્યકરોમાં ઉત્સાહ છે અને મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન ચારસો સીટ સાથે બનાવવાના છે, એના માટેનો ઘર ઘર સંપર્ક અભિયાન પણ આજથી ચાલુ થઈ ગયું છે. દરેક ઘર પર કાર્યકર જઈને ભારતીય જનતા પાર્ટીની ઝંડી લગાવશે, સાથે સાથે મોદી પરિવાર મારો પરિવાર, મારો પરિવાર મોદી પરિવાર, એ રીતના સ્ટીકર દરેક ઘર પર લાગી રહ્યા છે. અને સાથે સાથે માનનીય મોદી સાહેબે એક પત્ર લખેલો છે દરેક નાગરિકોને. એ પત્રમાં એમણે દસ વર્ષમાં શું કામગીરી કરી છે અને આવતા દસ વર્ષમાં કે હવે પછીના ચોવીસથી ઓગણત્રીસમાં શું કરવા જઈ રહ્યા છે એનો ઉલ્લેખ કરેલો છે. અને આ પત્ર એકદમ ભાવનાશીલ ભાવનાથી લખાયો છે, એટલે લોકોમાં જે રીતનો ઉત્સાહ છે, આ વખતના જે પરિણામો છે એ અદ્વિતીય રહેશે અને અમારા ઉમેદવાર ધવલભાઈને સૌ શુભેચ્છા આપી રહ્યા છે. આમ જોઈએ તો ઘરે ઘરે દરેક યોજનાનો લાભ મળેલો છે. આપણે જોઈએ તો આ જેની પાસે રેશન કાર્ડ છે, એનએફએસએ કાર્ડ હોલ્ડર એંસી કરોડ લોકો છે અને આપણા વિસ્તારમાં મોટે ભાગે આદિવાસી વિસ્તારમાં આ ફ્રી અનાજ ડિસેમ્બર ઓગણત્રીસ સુધી આપવાનું મોદી સાહેબે જાહેર કર્યું છે. અને સાથે સાથે આયુષ્યમાન કાર્ડ હોય, કિસાન સન્માન નિધિ હોય, આ બધામાં આ વિસ્તારના લોકોને લાભ મળે છે. એટલે આ વિસ્તારના આદિવાસીઓમાં તેમજ દરેક જગ્યાએ એક સુંદર માહોલ જોવા મળે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. સેલવાસના સાયલીમાં જીપીએફ કંપની નજીક કીચડમાંથી બાંધેલી હાલતમાં અજાણ્યા વ્યક્તિની લાશ મળી.
નનકવાડા ગામે કારમાં બેસીને મોબાઈલ એપ મારફતે ઓનલાઈન જુગાર રમાડનાર બે સટોડિયાની ધરપકડ. ડુંગરી હાઈવે પર જય ગુજરાત હોટલમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી, ફાયરની ટીમે પહોંચી આગ બુઝાવી. દમણ દીવ બેઠકના અપક્ષ ઉમેદવારે હાથમાં ગુલ્લક લઈને પરીયારી વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.